સુરતના રાંદેર વિસ્તારમાં બે કુખ્યાત આરોપી સાહિલ અને ઇમ્તિયાઝ સદામ, જે ખંડણી અને Bogus GST કૌભાંડ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા હતા, જેમનો પોલીસે આજે જાહેરમાં જ વરઘોડો કાઢ્યો હતો. તો આ ઘટના સમયે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જ્યારે બીજી તરફ પોલીસે આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢતા લોકોએ આરોપીઓ સામે ફટાકડા ફોડી અને ગુલાબના ફૂલોની વર્ષા કરી પોલીસનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારે આ બંને આરોપીઓ વિરુદ્ધ બોગસ ડોક્યુમેન્ટ અને બોગસ જીએસટી બિલિંગ કૌભાંડના પણ ગુનાઓ નોંધાયા છે. તેઓ બોગસ બિલિંગ બનાવવાના કામ કરતા હતા, જે અંગે ક્રાઇમ બ્રાન્ચમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તો ધનિક પરિવારમાંથી આવતો સદામ સ્થાનિક વિસ્તારમાં ખંડણી ઉઘરાવવા અને લોકોને ધમકાવવા માટે કુખ્યાત છે. તો આ માથાભારે શખ્સોનો જાહેરમાં વરઘોડો કાઢી એસઓજીએ કાયદાનું ભાન કરાવ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.